નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાજ સાબર ડેરીમાં આ વર્ષે નવા નિયામક મંડળની ચૂંટણી થયા બાદ ચેરમેન વોઇસ ચેરમેનની ચૂંટણી બાકી હોવાના પગલે પશુપાલકોનો દૂધનો વાર્ષિક ન આપી શકાતા ભારે હંગામા સર્જાયો હતો. જેના પગલે દ્વારા વચગાળાની રકમ પેટી બસો અઠ્ઠાવન કરોડ જેટલી રકમ જે તે દૂધ મંડળીઓને આરોહી હતી. જો કે પશુપાલકોમાં આ મામલે રોષ ફેલાતા આજે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત પશુપાલક આગેવાનો દ્વારા સાબર ડેરીના પૂર્વ ચેરમેન ડિરેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે દૂધનો વધુ ભાવ આપવાની રજૂઆત થઈ હતી. સાથોસાથ દૂધનું વાર્ષિક ભાવ ફેર પણ પંદર ટકાથી વીસ ટકાની વચ્ચે આપવાની રજૂઆત કરી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી ચેરમેન વોઇસ ચેરમેનની ચૂંટણી બાકી રહેતા આગામી સમયમાં તાત્કાલિક ધોરણે ચૂંટણી થાય તો પશુપાલકોને બાકી રહેતો દૂધ વધારો તાત્કાલિક ધોરણે પ્રાપ્ત થાય તેવી રજૂઆત કરાઈ હતી. સાબર ડેરીના પૂર્વ ચેરમેન સાથે થયેલ રજૂઆતના પગલે તેમને પશુપાલકો માટે આગામી સમયમાં ચેરમેન વોઇસમાં ચેરમેનની ચૂંટણી પૂરી થતાની સાથે જ વધારાનો ભાવ ફેર આપવાની ખાતરી આપી છે. સાથોસાથ વર્ષની સરખામણીએ આ વર્ષે દૂધનો ભાવ રૂપિયા નવસો સિત્તેર સુધી આપવાની રજૂઆત કરી હતી, જેના પગલે સમગ્ર મામલાનો સુખદુઃખ નિવેડો આવ્યો છે. સાથોસાથ દર વર્ષે કરતાં આ વર્ષે દૂધનો ભાવ વધુ રહેશે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ દ્વારા.
મેં એક સામાન્ય ટચુકડી વિડીયો બનાવેલો કે ભાઈ પચાસ સો જણા આપણે ચર્ચા કરી, પરંતુ અહીંયા હજારોની સંખ્યામાં પાલકો આવ્યા એટલે એમની વેદના ખૂબ દયનીય છે અને એ પરિસ્થિતિની અંદર નિર્ણય લેવો ખૂબ અગત્યનો હોય છે. માન્ય મુખ્યમંત્રી, મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને સાત ટકા અને એની સૂચના આપીને સાતથી દસ ટકા સુધીનો ભાવ વધારો આપ્યો છે. પણ નવ મહિનાનો જે ભાવ વધારો છે એ પશુપાલકોના ફાયદામાં નથી એવું પશુપાલકોનું કહેવું છે ને એવા ફોન પણ મારા પર આવ્યા છે. એ રીતે વાત કરીને અમે આગેવાનો સો જણા, પચાસથી સો જણા અહીંયા ભેગા થઈને એમાંથી દસથી પંદર જણા અંદર રજૂઆત કરવા જવાના હતા, પરંતુ અહીંયા બહુ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. પશુપાલકોની પરિસ્થિતિ દયનીય છે અને ત્યાં ચેરમેન સાહેબ અને એમડી સાથે વાત થયા બાદ એમણે કીધું કે તમે પંદર જણા આવો, તમારી જેટલી પણ રજૂઆતો છે, જે પણ માગ છે એના માટે અમે બેઠા છીએ અને અમારે પશુપાલકોથી જ સાબર ડેરી છે એટલે સો ટકા અમે એમાં કંઈક નિર્ણય લઈને તમને આપીએ છીએ. અને ટૂંક જ સમયની અંદર એમાંથી આપણે પંદર એક જણા અંદર જઈ અને રજૂઆત કરી અને જે પણ નિર્ણય આવે, અને મારા વિશ્વાસ છે કે પશુપાલકોની જે રજૂઆત છે એ રજૂઆતને પૂરતો ન્યાય મળે એના માટે અહીંયા બધા ભેગા થયા છે. અને સો ટકા વિશ્વાસ સાથે એટલે કહું છું કે મને મારી જાત ઉપર વિશ્વાસ છે કે હું અંદર જઈને વાત કરીશ તો સો ટકા પશુપાલકોને જે પણ ભાવ ફેરનો ડિફરન્સ ગઈ વખતે જે મળ્યો છે એનાથી પણ સારો મળે તે પ્રકારની વાત કરવા જઈ રહ્યા છે. અને સો ટકા એમડી સાહેબને આ વાતની